નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. અને જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને તમને મારી ચેનલમાં છે તે શિક્ષણ જગતને લગતી તમામ માહિતી મળશે. પ્લસ જે નવા જે B.Ed કરેલા છે વિદ્યાર્થી મિત્રો, તેને જોબ જોતી હોય તો એના માટે પણ એડવર્ટાઇઝમેન્ટ છે. પછી જે B.Ed કરેલું છે એને ટેટ ટાટની એક્ઝામ આપવી છે, એના માટે જ ઓલ્ડ પેપરો છે, શૈક્ષણિક મનોવિજ્ઞાન છે, તે દરેકે દરેક વસ્તુ છે જે તમને મારા વિડીયોમાં તમને મળતી રહેશે. વધુ કરીને ટેટ ટાટના ન્યૂઝ છે, ટેટ ટાટમાં શું પૂછાય છે, ટેટ ટાટની એક્ઝામનું પૂર્વ તૈયારીમાં શું કરવું જોઈએ વિદ્યાર્થીઓએ, એ દરેક માહિતી તમને મારી ચેનલમાં મળતી રહેશે. તો એવી જ રીતે આજે હું લઈને આવી છું ટેટ ટાટમાં ઉપયોગી પ્લસ બીએડમાં ઉપયોગી એવું શૈક્ષણિક ઉપકરણો અને પદ્ધતિઓના પ્રશ્નોના જવાબો. તો આ ખૂબ જ મહત્વનું છે શૈક્ષણિક ઉપકરણો વિશે. તો તેના વિશે હું થોડા ઘણા ક્વેશ્ચન આન્સર લઈને આવી છું. તો મારો વિડીયો મિત્રો પૂરું જોવાનું ચૂકશો નહીં. તો ચાલો આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. તો આજનો પ્રશ્ન છે એક, પ્રોજેક્ટ પદ્ધતિની ડોક્ટર ક્લિપેટ્રિકે આપેલી વ્યાખ્યા. હવે પ્રોજેક્ટ પદ્ધતિ છે તે B.Ed શૈક્ષણિક ઉપકરણોમાં છે ખૂબ મહત્વની છે. તો એની વ્યાખ્યા છે, કિલપ્રીટે આપેલી વ્યાખ્યા કઈ છે, તો તે લખવાની છે. તો એનો જવાબ છે, યોજના એ બને ત્યાં સુધી કુદરતી પર્યાવરણમાં કરવામાં આવતી સહેતુક અને સહૃદયતાની પ્રવૃત્તિનો એક ઘટક છે. આ ડોક્ટર ક્લિફ્ટે આપેલી વ્યાખ્યા છે. તે ઘણીવાર ટેટ ટાટની એક્ઝામમાં પણ ઘણીવાર એવા ક્વેશ્ચન પૂછી જાય છે કે આ વ્યાખ્યા છે તો કોણે આપેલી છે, તો કયા મનોવૈજ્ઞાનિકે આપેલી છે, તો તેનો ક્વેશ્ચનનો આન્સર તમને મળી રહે. તો બીજો પ્રશ્ન છે, પ્રોજેક્ટ પદ્ધતિથી ભણાવી શકાય તેવા એક એકમનું નામ લખો. હવે આપણે વિચાર આવે કે પ્રોજેક્ટ પદ્ધતિથી કયા કયા અભ્યાસો ભણાવી શકાય, તો જોઈએ આપણે કે પ્રોજેક્ટ પદ્ધતિથી તમે કયા કયા એકમ તમે ભણાવી શકો છો. તો પેલું છે ગરમ રણ પ્રદેશ એકમ પ્રોજેક્ટ પદ્ધતિથી તમારે ભણાવી શકાય છે. એકમ 5 શૈક્ષણિક પ્રયુક્તિઓ, ભૂગોળ ખંડ, અર્થ, સજાવટ ને અગત્ય. તો ગરમ રણ પ્રદેશ છે તે એકમ પાઠ એકમ છે જે પ્રોજેક્ટ પદ્ધતિથી તે ભણાવી શકાય છે. હવે પાંચમો એકમ જોઈએ, શૈક્ષણિક પ્રયુક્તિઓ જે છે, ભૂગોળ ખંડ, એનો સજાવટ અને અગત્યતા. હવે પ્રશ્ન જોઈએ, ભૂગોળ શિક્ષણની બે પ્રયુક્તિઓના નામ લખો. ભૂગોળ શિક્ષણની કોઈ પણ બે પ્રયુક્તિઓના નામ, તો એક તો ક્ષેત્ર કાર્ય અને બીજું છે પ્રવાસ. હવે શૈક્ષણિક પ્રવાસ એટલે શું? શૈક્ષણિક પ્રવાસ એટલે વાસ્તવિક જે તે સ્થળની મુલાકાત દ્વારા ભૌગોલિક માહિતી મેળવવી એટલે શૈક્ષણિક પ્રવાસ થાય છે. જાણે કે નર્મદા ડેમ વિશે જાણવું હોય તો ભણવા માટે સરદાર સરોવર આપણે જવું પડે. બીજો પ્રશ્ન છે, પ્રવાસનું મહત્વ સમજાવતા બે મુદ્દાઓ લખો. એક, પૃથ્વીનું સાચું જ્ઞાન પ્રવાસ દ્વારા સીધા અનુભવથી મળે છે.
આપણે ત્યાં ગયા હોય સ્થળે, જેમ કે આપણે જવું છે સરદાર સરોવરના ડેમે બનાવ્યું છે, ત્યાં સરદાર સરોવરનું મોટું પૂતળું છે 182 ફૂટનું, 81 ફૂટનું, તો ત્યાં તમે જાઓ તો તમને ખ્યાલ આવે કે કેટલું ઊંચું છે, ત્યાં શું છે, તો તે પ્રવાસ દ્વારા જ તમને એ ખબર પડે છે. પછી બીજું છે, અનુભવો વાસ્તવિક અને ચીરસ્થાયી બને છે. અનુભવો જે થાય છે આપણે કેટલું છે, કેટલો ડિસ્ટન્સ છે, અહીંથી કેટલી કિલોમીટરનું છે, ત્યાં કેવું વાતાવરણ છે, તે બધું તમને ચીરસ્થાયી બને છે. પછી છે, શાળાના એકધારા વાતાવરણમાં પ્રવાસ જે છે નાવીન્યતા આપે છે. હવે તમે રોજ રોજ ભણી ભણીને કંટાળી ગયા હો, પછી પ્રવાસ હોય તો તમને એકધારા શિક્ષણથી તમને નવીન આપે છે વાતાવરણ. પછી છે, પછીનો પ્રશ્ન છે, પ્રવાસમાં ગયા પૂર્વે કઈ કઈ બાબતોની વિચારણા કરશો? હવે જોઈએ તો જતા આવતા મુસાફરીનું અંતર જોવાનું છે, કેટલું છે. પછી સ્થળ પર રહેવા જમવાની વ્યવસ્થા જોવાની છે. પછી જો પૂર્વ મંજૂરી લેવાની હોય તો એ પણ મેળવવાની છે. પછી અંદાજિત ખર્ચો જોવાનો છે કે કેટલો ખર્ચો થશે. પછી ગ્રુપ પાડીને કામની વહેંચણી કરવાની છે. આ વગેરે છે જે પૂર્વ તૈયારી કરવાની છે. પછીનો પ્રશ્ન છે, પ્રવાસ દરમિયાન કઈ કઈ કામગીરી કરવાની હોય છે? તો પ્રવાસ દરમિયાન દરેક સ્થળના તમારે પહેલા તો ફોટોગ્રાફ્સ લેવાના છે, પછી તેના વિશે અહેવાલ કરવાનું છે અને શિસ્ત જાળવવાનું છે. દરેક સ્થળના તમે ફોટા લીધા હોય તો તમને ખ્યાલ આવે કે આ ફોટામાં શું છે, આ સ્થળ કેવું રીતે છે. તો પછી અહેવાલ, એનો અહેવાલ લખવાનો છે કે આ સ્થળ છે તે ખૂબ જ રમણીય છે, ત્યાંનું વાતાવરણ એકદમ શાંતિદાયક છે, તો તમે લખી શકો છો. શિસ્ત જાળવવી, ત્યાં આપણે ઝાડવોને વૃક્ષોને નુકસાન નહીં પહોંચાડવાનું, ત્યાં શિસ્તનું પાલન કરવાનું, તે છે પ્રવાસ દરમિયાન તમારે તેની કામગીરી કરવાની હોય છે. પછીનો પ્રશ્ન છે, પ્રવાસમાંથી આવ્યા પછીનું આયોજન શું હોઈ શકે? હવે પ્રવાસમાંથી આવ્યા હોય પછીનું આયોજન તમારું શું હોઈ શકે? તો એનું છે અહેવાલ જે પ્રાર્થનામાં વાંચવાનો, કે જે તમે અહેવાલ તૈયાર કર્યો છે એ અહેવાલ છે બધા પ્રાર્થના સભામાં બધાની સમક્ષ વાંચવાનો છે. પછી હિસાબ નોટિસ બોર્ડ પર મૂકવાનો કે આટલો હિસાબ થયો છે. પછી વક્તૃત્વ સ્પર્ધા યોજવાની, પછી છે નિબંધ સ્પર્ધા યોજવાની. પછીનો પ્રશ્ન છે, પ્રવાસ પ્રયુક્તિની મર્યાદાઓ. હવે બધા જ વિદ્યાર્થીઓ પ્રવાસ ખર્ચ પોસાય તેમ ન હોય, અકસ્માત થવાનો ભય રહે છે. તો ખ્યાલ જ છે કે હમણાં પ્રવાસમાં વડોદરામાં ગયા હતા, બોટમાં દુર્ઘટના થઈ હતી અને કેટલા વિદ્યાર્થીઓ એક્સપાયર થઈ ગયા. પ્રવાસમાં ક્યારેક એવી દુર્ઘટના પણ બની શકે છે, અકસ્માતનો ભય થવાનો ભય રહે છે. બધા એકમો માટે પ્રવાસ ન થઈ શકે, બધા એકમો ભણાવવો હોય એમાં પ્રવાસ શક્ય નથી. પછીનો પ્રશ્ન છે, પ્રવાસ પ્રયુક્તિના સોપાનો. પ્રવાસ પ્રયુક્તિના સોપાનોમાં જોઈએ તો પ્રવાસમાં ગયા પહેલાની પૂર્વ તૈયારી વિચારણા કરવાની, પછી પ્રવાસ દરમિયાન કામગીરીની વિચારણા કરવાની, પ્રવાસમાંથી આવ્યા પછીની વિચારણા કરવાની, અનુકાર્ય કરવાનું છે. પછીનો પ્રશ્ન છે, ભૂગોળ શિક્ષણમાં ઉપયોગી બે સંદર્ભો જણાવો. એક તો વર્તમાનપત્રો, બીજું છે મેગેઝિન અને ત્રીજું છે વર્તમાન બનાવોનો ઉપયોગ.
જે છે ખૂબ જ ઉપયોગી થાય છે ભૂગોળ શિક્ષણ માટે. પછીનો પ્રશ્ન છે, ભૂગોળ શિક્ષણમાં વર્તમાન પત્રની ઉપયોગિતા લખો. હવે ભૂગોળ શિક્ષણમાં વર્તમાન પત્રોમાં ઘણી બધી ઉપયોગિતા છે. જેમ કે ભૌગોલિક ઘટનાઓના સમાચાર આવ્યા હોય તો વિદ્યાર્થીઓને તેની માહિતી આપી શકાય છે. જેમ કે ભૂકંપ, સુનામી, વાવાઝોડું, સુનામી એવી ઘણી બધી ઘટનાઓ છે, કુદરતી પૂર છે, પછી એવી બધી આફતો છે, તેની તમને વિદ્યાર્થીઓને વર્તમાનપત્ર દ્વારા માહિતી તમને એને મળતી રહે છે. પછીનો પ્રશ્ન શું છે કે સામયિક, સામયિક એટલે શું? હવે એ પ્રશ્ન થાય કે સામયિક એટલે શું? વિદ્યાર્થી મિત્રોને એ પ્રશ્ન થાય તો સામયિક એટલે દેશ વિદેશના લોકોની અદ્યતન માહિતી માટે, દેશ વિદેશના લોકોને જે અદ્યતન માહિતી માટે છે. પછી ભૂગોળના અભ્યાસક્રમમાં આવતા શહેરો, દેશોના નામ, સ્થાનોમાં જે ઘટનાઓ બને છે તેના પરથી તે સ્થળનો તાદર્શ્ય ખ્યાલ આપી શકાય છે. એટલે અભ્યાસક્રમમાં આવતા શહેરો જેમ કે મુંબઈ, મુંબઈ શહેર લીધું તો એ દેશ લીધું, જેમ કે ભારત દેશ, દેશમાં સ્થાનો કઈ કઈ સ્થાનમાં કયું કયું સ્થળ આવેલું છે, દક્ષિણમાં કયું સ્થળ આવેલું છે, ઉત્તરમાં કયું સ્થળ આવેલું છે, તેનું ઘટનાઓ તે કઈ કઈ ઘટી છે તે વિશે આપણે સામયિકમાં તમે જોઈ શકો છો. એટલે સ્થળનો તાદર્શ્ય ખ્યાલ આપે છે. પછી છે ભૂગોળના બે સામયિકના નામ આપો. એક તો નેશનલ જિયોગ્રાફી, બીજું છે જિયોગ્રાફી એસોસિએશન લંડન, પછી છે નેશનલ જિયોગ્રાફી વર્લ્ડ્સ. આ ત્રણ છે તે સામયિકના નામ છે. અત્યારે ભૂગોળ શું કહેવાય, નેશનલ જિયોગ્રાફી ટીવીમાં ચેનલ પણ આવે છે, જે ભારતનું છે કે દેશનું, આખા દેશનું તમને બધું આમાં બતાડે છે, જે ખૂબ જ બાળકોને છે તે ખૂબ જ ઉપયોગી ચેનલ થાય, એટલે એ પણ વિદ્યાર્થી મિત્રોને જોવાની છે, જેથી કરીને એમાં પણ તમને ભૂગોળનું ઘણું બધું જ્ઞાન મળે છે, દેશ વિદેશનું જ્ઞાન મળે છે, દેશ વિદેશનો આહાર, પોશાક, દરેકે દરેક માહિતી તમને મળે છે. પછીનો પ્રશ્ન છે, ભૂગોળ ખંડની અગત્યતા દર્શાવો. હવે વર્ગમાં ભૌગોલિક અને જીવંત વાતાવરણ ઊભું કરવા માટે ભૂગોળ ખંડ છે જે મહત્વનો છે. પછીનો પ્રશ્ન છે, ભૂગોળ ખંડમાં જોવા મળતા શૈક્ષણિક સાધનોની યાદી આપો. ભૂગોળ ખંડમાં તમે વિચારો કે એક ભૂગોળ ખંડ તમારે આખા સ્કૂલમાં છે, એક ભૂગોળ ખંડ રાખવો છે તો તેમાં તમે શું શું રાખી શકો? જો કે તમે વિચારી શકો તો પૃથ્વીનો ગોળો છે, નકશાઓ, નમૂનાઓ છે, ચિત્રો છે, ચાર્ટ છે, વિશાળ કાપાકાર્ય છે, તે તમે રાખી શકો છો. પછી છે ભૂગોળ ખંડ આશરે કેટલા ચોરસ કિલોમીટર? આવો પણ ઘણીવાર પ્રશ્ન પૂછાઈ જાય છે કે કેટલા ચોરસ ફૂટનો હોવો જોઈએ, તો આશરે 1000થી 1200 ચોરસ ફૂટનો એ હોવો જોઈએ. પછી શાળામાં ભૂગોળ ખંડ શા માટે ઓછા જોવા મળે છે? કે ભૂગોળ ખંડ માટે સરકાર તરફથી અનુદાન મળતું નથી. ઘણી શાળાઓમાં એવું હોય છે કે ભૂગોળ ખંડ જોવા મળતો નથી. વિજ્ઞાન ખંડ હોય છે, પ્રયોગશાળા હોય છે વિજ્ઞાનની, પણ ભૂગોળ ખંડ છે તે ઘણી શાળાઓમાં ઓછો જોવા મળે છે. શાળામાં ભૂગોળ ખંડ ફરજિયાત હોવો જ જોઈએ તેવું નથી. એટલે દરેક શાળામાં ભૂગોળ ખંડ હોય એવું ફરજિયાત નથી. જે વિજ્ઞાનમાં છે એ ફરજિયાતમાં આવે છે, એટલા માટે એ હોય છે. પછીનો પ્રશ્ન છે શૈક્ષણિક ઉપકરણો. હવે શૈક્ષણિક ઉપકરણોની તમે પસંદગી કેવી રીતે કરશો, તેની ઉપયોગિતા શું છે, તેનું મહત્વ શું છે, તેના વિશે થોડાક આપણે પ્રશ્નોની હવે આગળ ચર્ચા કરીએ છીએ. પ્રશ્ન છે, શૈક્ષણિક ઉપકરણોના મુખ્ય કેટલા પ્રકારો છે અને ક્યાં ક્યાં? આ મિત્રો ખાસ પ્રશ્ન તમે નોંધી લેજો. આ પૂછાય છે ટેટ ટાટમાં, બીએડમાં પણ પૂછાય છે ઘણીવાર કે શૈક્ષણિક ઉપકરણોમાં કેટલા ઉપકરણો છે, મુખ્ય પ્રકારો કેટલા છે? તો શૈક્ષણિક ઉપકરણોના મુખ્ય પ્રકારો છે તે ત્રણ છે. એક દ્રશ્ય શ્રાવ્ય સાધનો, બીજું છે સોરી દ્રશ્ય સાધનો, શ્રાવ્ય સાધનો અને દ્રશ્ય અને શ્રાવ્ય સાધનો. આ મિત્રો યાદ રાખજો ત્રણ નામ. પછી છે દ્રશ્ય સાધનોના ચાર નામો દર્શાવો. દ્રશ્ય એટલે આપણે જોઈ શકીએ છીએ એવા જ સાધનોના નામ જોઈએ. નકશાઓ, ચિત્રો ને ચાર્ટ્સ, એમ નમૂનાઓ, ફ્લેલન બોર્ડ. એ નકશાઓ દ્વારા આપણને ખ્યાલ આવે છે કે કયું સ્થળ છે તે ક્યાં આવેલું છે, કયું સ્થળમાં શું મળે છે, ક્યાં કયો પાક કયા સ્થળમાં લેવામાં આવે છે, પછી લોખંડનું ઉત્પાદન કયા સ્થળમાં જોવા મળે છે. દરેક દરેક વસ્તુ તમને નકશાઓમાં મળી રહે છે. મિત્રો, ઠંડી કયા જગ્યાએ વધુ પડે છે, આખા દેશ દક્ષિણ દિશા ક્યાં આવેલી છે, કર્કવૃત ક્યાંથી પસાર થાય છે, વિષુવવૃત્ત ક્યાંથી પસાર થાય છે, તે માહિતી આપણને નકશાઓ દ્વારા પણ મળતી રહે છે. ચિત્રો, વિવિધ ચિત્રો હોય, ગુફાના ચિત્રો છે, એમાંથી પણ તમને ઘણું બધું મળે છે. ચાર્ટ છે, નમૂનાઓ છે. હવે શ્રાવ્ય સાધનોના બે નામ. શ્રાવ્ય સાધનોના એટલે સાંભળી શકીએ, સાંભળીને આપણે સમજી શકીએ એના સાધનોના નામ જોઈએ તો રેડિયો, ટેપ રેકોર્ડર અને ગ્રામોફોન. પછી છે દ્રશ્ય અને શ્રાવ્ય સાધનોના ચાર નામ, એટલે બંને હોય એવા ચાર સાધનોના નામ લખવાના છે. તો ચલચિત્ર, ટેલિવિઝન, વીસીઆર, વીસીપી અને કમ્પ્યુટર. આ ચાર સાધનો છે જે દ્રશ્ય શ્રાવ્ય સાધનો છે. ભૂગોળ શિક્ષણમાં શૈક્ષણિક સાધનોનું મહત્વ લખો. હવે ભૂગોળ શિક્ષણમાં શૈક્ષણિક સાધનોનું મહત્વ જોઈએ તો દ્રશ્ય શ્રાવ્ય સાધનોની મદદથી વિદ્યાર્થીઓને અધ્યયનમાં રસ લેતા કરી શકાય છે. સાધનોની મદદથી વિવિધ પદ્ધતિઓથી શૈક્ષણિક કાર્ય કરી શકાય છે. આપણે ચોપડી લઈને વાંચવા જઈએ, ચાલો એમાંથી જઈ જઈને વાંચી લીધું છે અને છોકરાઓને ક્યાંય ખ્યાલ જ નથી આવ્યો, તો એ કાંઈ કામનું નથી. તો આપણે કઈ આવી રીતે નકશાઓ લઈ જઈએ ક્લાસમાં, ચાર્ટ લઈ જઈએ, નમૂના લઈ જઈએ તો વિદ્યાર્થીઓને એમાં છે ને વધુ ઇન્ટરેસ્ટ પડે છે. એટલા માટે તમે વિવિધ રીતે શૈક્ષણિક કાર્ય કરશો તો વિદ્યાર્થીઓને તો ખૂબ જ પસંદ પડશે અને વિદ્યાર્થીઓને સહેલાઈથી યાદ પણ રહી જશે. તો મિત્રો, આ દ્રશ્ય શ્રાવ્ય સાધનોમાં શિક્ષણનું મહત્વ છે કે જેથી કરીને આપણે એકને એક શૈક્ષણિક કાર્યથી આપણે બોર ન થઈ જાય, એટલા માટે છે શૈક્ષણિક સાધનોનો ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી છે. પછી છે સાધનોની મદદથી વિવિધ પદ્ધતિઓમાં શિક્ષણ કાર્ય પણ થઈ શકે છે, તમને યાદ પણ રહી જાય છે. જેમ કે એક નકશો લઈ એવા શિક્ષક, એ નકશા ઉપરથી તમને ઘણી બધી એમાં માહિતી મળી જાય છે. એવું નથી કે ચોપડીનું લખેલું જ છે જે તમને એ જ તમને ભણાવવું, એટલે કઈ પણ વસ્તુ તમને બાહ્ય વસ્તુઓ પણ તમને ખ્યાલ હોવી જોઈએ. પછીનો પ્રશ્ન છે નકશાના કોઈ પણ બે પ્રકારો. હવે નકશાના ઘણા બધા પ્રકારો હોય છે. રાજકીય નકશા, પછી રાજકીય નકશામાં ભૂપૃષ્ઠના નકશા, હવાઈ માર્ગના નકશા, નદીઓના નકશા, આ બધા નકશાઓ હોય છે. પછીનો પ્રશ્ન છે નદીઓના નકશા હોય તો એમાં દર્શાવ્યું હોય છે કે નર્મદા નદી છે એ કોને મળે છે, ગંગા નદી કોને મળે છે, બ્રહ્મપુત્રા નદી છે તે ક્યાં આવેલી છે, તે દરેકે દરેક નકશામાં દર્શાવેલા હોય છે. પછી જોઈ શકો છો ભૂગોળ શિક્ષણમાં અતિ અગત્યનું ઉપકરણ કયું છે? ભૂગોળ શિક્ષકમાં અતિ એ તો બધાને ખ્યાલ જ હોય છે કે નકશાઓ છે જે ભૂગોળ શિક્ષણમાં ખૂબ જ અગત્યનું ઉપકરણ છે. પછીનો પ્રશ્ન છે નકશા પોથીની મદદથી વિદ્યાર્થીઓમાં કયું કૌશલ્ય ખીલે છે? નકશા પોથીની મદદથી વિદ્યાર્થીઓમાં નકશા પૂર્ણીના કૌશલ્યનો વિકાસ થાય છે. પછીનો પ્રશ્ન છે નકશા પોથીનું મહત્વ જણાવો. હવે નકશા વિદ્યાર્થીઓ ચોકસાઈપૂર્વકની નકશાની વિગતો સાચી રીતે પૂરતા થાય અને નકશા પોથીની મદદથી નકશાના સાંકેતિક ચિહ્નો, ચોક્કસ રંગોની સમજ મેળવાય છે. પછીનો પ્રશ્ન છે ચાર્ટના પ્રકારો જણાવો. એમાં વૃક્ષ ચાર્ટ, સમય ચાર્ટ, સંગઠન ચાર્ટ, કોઠા ચાર્ટ અને ગ્રાફ ચાર્ટ, આ પાંચ પ્રકારના ચાર્ટના પ્રકારો હોય છે. ચાર્ટ એટલે શું? હવે ચાર્ટ એટલે શું? તો કોઈ પણ વર્ણનાત્મક બાબતનું ટૂંકું સ્વરૂપ એટલે ચાર્ટ. કોઈ પણ વર્ણનાત્મક એટલે મોટો ક્વેશ્ચન હોય એને તમને ટૂંકમાં સમજાવે તો એને ચાર્ટ કહેવામાં આવે છે. ચાર્ટનું મહત્વ વર્ણનાત્મક બાબતને ટૂંકમાં સમજાવી શકાય છે. ચાર્ટના આધારે વિદ્યાર્થીઓનું ધ્યાન જે કેન્દ્રિત કરી શકાય છે. ચાર્ટની એક મર્યાદા જણાવો. હવે ચાર્ટની એક મર્યાદા, કોઈ પણ ક્યારેક ચાર્ટ અર્થઘટન કરવામાં વિદ્યાર્થીઓને ઘણી મુશ્કેલી પડે છે. પછી છે સળંગ માહિતીના નાના નાના ટુકડામાં વિભાજન થઈ ગયું હોય તેવું લાગે છે. પછીનો પ્રશ્ન છે ભૂગોળ શિક્ષણમાં ચિત્રનું મહત્વ લખો. ચિત્ર બતાવવાથી શિક્ષકે કથન ઓછું કરવું પડે છે. કેટલીક ભૌગોલિક સંકલ્પનાઓ ચિત્ર દ્વારા સ્પષ્ટ કરી શકાય છે. પછીનો પ્રશ્ન છે ચિત્ર પસંદગીમાં કઈ કઈ બાબતની કાળજી રાખશો? ચિત્ર કલરફુલ હોય, ચિત્ર ઓળખી શકાય તેવું હોય, ફાટેલું ચિત્ર ન હોય તેનું ધ્યાન રાખવાનું છે.
પછીનો પ્રશ્ન છે, ચિત્રની એક મર્યાદાઓ. બધા એકમો ચિત્રમાં મળતા નથી. ચિત્ર દ્વિપરિમાણિક ધરાવે છે, માટે વિષયાંગની સમગ્ર માહિતી મળતી નથી. નમૂનો કેટલા પરિણામ દર્શાવે છે? પરિમાણ દર્શાવે છે. યા પણ ઘણીવાર પ્રશ્ન પૂછાય છે મિત્રો. નમૂનો છે તે 3 પરિમાણ દર્શાવે છે. નમૂનાનું મહત્વ જણાવો. નમૂનાની મદદથી વર્ગખંડમાં ભૌગોલિક વાતાવરણ ઊભું થાય છે. નમૂનાને આધારે અધ્યયન રસદાયક બને છે. પછીનો પ્રશ્ન છે, નમૂનો પસંદ કરવામાં કઈ બાબત ધ્યાનમાં રાખશો? નમૂનો ખંડિત ન હોય, ભાંગેલો તૂટેલો ન હોવો જોઈએ અને ખૂબ જ નાનો ન હોવો જોઈએ. પછીનો પ્રશ્ન છે, નમૂનાની બે મર્યાદાઓ. હવે નમૂનો ખંડિત હોય તો પૂરેપૂરી સમજ સ્પષ્ટ થતી નથી. નમૂનાઓ યોગ્ય અને ચોક્કસતાથી બનાવવા પડે છે. નમૂના વર્ગમાં લઈ જવા માટે મુશ્કેલી બહુ પડે છે. પછી છે એટલાસનું મહત્વ. એટલાસ એ નકશા અને પૃથ્વીના ગોળાની ગરજ સારે છે. બે સ્થળોની તુલના કરવા માટે થાય છે એટલાસનું મહત્વ. ગૃહ કાર્ય કરવા માટે એટલાસનું ખૂબ જ મહત્વ છે. પછીનો પ્રશ્ન છે, પૃથ્વીના ગોળાની પસંદગીમાં કઈ બાબતનું ધ્યાન રાખશો? યોગ્ય કદ, સ્કેલ માપ, ચિહ્નોવાળા જ પૃથ્વીનો ગોળો પસંદ કરવાનો છે. પૃથ્વીના ગોળાનું મહત્વ. પૃથ્વી સપાટ નથી પણ ગોળ આકારની છે તે સમજાવવા માટે એનું મહત્વ છે, ઉપયોગમાં આવે છે. ભૂગોળના કેટલાક એકમો જેમ કે દિવસ, રાત, રેખાંશ, અક્ષાંશ, પૃથ્વીની દૈનિક ગતિ વગેરે એકમો ભણાવવામાં પૃથ્વીનો ગોળો મહત્વનો છે. એટલે જે વિદ્યાર્થી મોટો મિત્રો સામાજિક વિજ્ઞાન ભણાવે છે, જેને આ એકમ પાવે છે કે રેખાંશ, અક્ષાંશ, પૃથ્વીની દૈનિક ગતિ, દિવસ રાત, એ ભણાવવા માટે તમે મહેરબાની કરીને પૃથ્વીના ગોળાનો ઉપયોગ કરશો તો વિદ્યાર્થી મિત્રોને સહેલાઈથી યાદ રહી શકે છે. હવે પૃથ્વીના ગોળાની મર્યાદાઓ. પૃથ્વીના ગોળાની અંદર સાચા અને સ્પષ્ટ કેલમાર્ક પાડેલા હોવા જોઈએ. ખંડિત પૃથ્વીના ગોળાથી ખોટી માહિતી મળે છે. બધા જ એકમો પૃથ્વીના ગોળાથી ભણાવી શકતા નથી. બુલેટિન બોર્ડનું મહત્વ. વર્ગમાં ઉપયોગી ભૂગોળ શિક્ષણની માહિતી મૂકવા માટે બુલેટિન બોર્ડ વપરાય છે. બુલેટિન બોર્ડ પર મૂકવામાં આવતી માહિતીની યાદી આપો. વર્ષા ઋતુમાં રોજનો વરસાદ, રોજનું ઉષ્ણતામાન, કેટલાક ફોટોગ્રાફ્સ, ચાર્ટ, ભૌગોલિક સમાચારો. પછીનો પ્રશ્ન છે, ફિલ્મ સ્ટ્રીપ એટલે શું? કોઈ એક એકમ કે વિષયાંગને લક્ષ્યમાં રાખીને કચકડાની પટ્ટી પર લીધેલા 10 થી 25 જેટલા ચિત્રોની પટ્ટીને ફિલ્મ સ્ટ્રીપ કહેવામાં આવે છે. ફિલ્મ સ્ટ્રીપનો ઉપયોગ કરતી વખતે કાળજી રાખવાની બાબતો. શૈક્ષણિક હેતુઓ અનુરૂપ અને વિષયના મુદ્દાને અનુરૂપ ફિલ્મ સ્ટ્રીપ પસંદ કરવાની. બધા જ બાળકો ચિત્રો સરળતાથી જોઈ શકે છે કે કેમ તેની પ્રથમ ખાતરી કરી લેવાની છે. પછીનો પ્રશ્ન છે, પ્રક્ષેપણ સાધનોમાં કયા સાધનોનો સમાવેશ થાય છે?
પ્રક્ષેપણ સાધનોમાં film strip, slider projector, એડિયાસ્કોપ, OHP નો સમાવેશ થાય છે. સ્લાઇડની બનાવટમાં કયા પેપરનો ઉપયોગ થાય છે? સ્લાઇડની બનાવટમાં જિલેટિન પેપરનો ઉપયોગ થાય છે. સ્લાઇડ પ્રોજેક્ટર માટે કઈ કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ? એક તો પૂરતો સમય, નિશ્ચિત સમય, સંબંધિત નોંધ અને અનુકાર્ય. પછીનો પ્રશ્ન છે, ફિલ્મ સ્ટ્રીપમાં કોઈ પણ બે અગત્યતા દર્શાવો. ભૂગોળ વિષયના નિષ્ણાંતો જ્ઞાનનો લાભ દરેક શાખામાં મેળવી શકે છે. ફિલ્મ સ્ટ્રીપની જાળવણી ખૂબ જ સહેલી છે. પછી છે, ફિલ્મ એટલે શું? સુઆયોજિત કાર્ય પદ્ધતિ કે વિષય એકમોના ગત્યાત્મક ફોટોગ્રાફ્સી જે તે પદ્ધતિ કે એકમોમાં વાર્તાલાપ કે સમજૂતી આપવા અવાજ સહિતની રીલ એટલે ફિલ્મ. ફિલ્મની કોઈ પણ બે અગત્યતા જણાવો. ભૂતકાળ કે દૂરના સ્થળો વિશેની માહિતી ફિલ્મ દ્વારા અસરકારક રીતે આપી શકાય છે. એકથી વધારે ઇન્દ્રિયો સક્રિય હોય વિષય વસ્તુ સમજાય છે. તો ફિલ્મ દ્વારા આપણને એ ખ્યાલ આવે છે. સ્લાઇડ અને ફિલ્મ સ્ટ્રીપ વચ્ચે તફાવત દર્શાવો. સ્લાઇડ એ વિષય વસ્તુની એક જ પટ્ટી છે, જ્યારે ફિલ્મ સ્ટ્રીપ છે વિષય વસ્તુને અલગ અલગ ફિલ્મોમાં સળંગ હોય છે. પછી છે, OHP નું પૂરું નામ. OHP નું પૂરું નામ છે ઓવરહેડ પ્રોજેક્ટર. OHP નું બીજું નામ સન્મુખ ચિત્ર દર્શક. OHP ની વિશેષતા શું છે? OHP ની વિશેષતા એ છે કે તેનો ઉપયોગ કરતી વખતે શિક્ષક વર્ગની સામે ઊભો રહી શકે છે. તો મિત્રો, જો આ આખો વિડીયો છે જે દરેકે દરેક ટેટ ટાટ વાળા વિદ્યાર્થીઓને ખૂબ જ ઉપયોગી થશે. ભૂગોળ શિક્ષણનું મહત્વ છે, શૈક્ષણિક પદ્ધતિઓ છે, શૈક્ષણિક ઉપકરણોનું મહત્વ છે. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you મિત્રો.